નમસ્તે મિત્રો, હું હર્ષિલ અને આજના વિડીયોમાં ગુજરાતી વ્યાકરણનું સમાસ તે બતાવવામાં આવેલું છે. આ વિડીયોમાં સમાસ એટલે શું તે સમજાવવામાં આવેલું છે. તો ચાલો આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ અને જોઈએ કે સમાસ એટલે શું. તો સમાસ એટલે સમ પ્લસ આસ એટલે સમાસ. અને સમાસની ડેફિનેશન આપણે બનાવીએ કે ડેફિનેશન આપણે જોઈએ તો જુદા જુદા અર્થ ધરાવતા બે શબ્દો જ્યારે સાથે મળીને નવો શબ્દ બનાવે છે અને તે નવો શબ્દ કંઈક નવો જ અર્થ આપે છે તેને સમાસ કહે છે. એટલે જેમ કે જુદા જુદા ધરા અર્થ ધરાવતા બે શબ્દો, તો આપણે એક શબ્દ લઈએ ગુલાબ અને બીજો શબ્દ લઈએ જાંબુ. આ બંને શબ્દો જુદા જુદા અર્થ ધરાવતા છે. જેમ કે ગુલાબનો અર્થ થાય એક ફૂલ અને જાંબુનો અર્થ થાય એક ફળ. હવે ડેફિનેશન મુજબ તે બંને શબ્દોને જોઈન્ટ કરતા, તે બંને શબ્દોને સાથે કરતા કંઈક નવો શબ્દ અસ્તિત્વમાં આવે છે, એટલે કંઈક નવો શબ્દ બને છે. તો ગુલાબ અને જાંબુ આ બંને શબ્દોને જોઈન્ટ કરતા, સાથે કરતા ગુલાબ જાંબુ આમ શબ્દ બને છે. તો આ બંને શબ્દો જુદા જુદા અર્થ ધરાવતા છે, તો કે હા. અને જ્યારે તેને જોઈન્ટ કરતા કંઈક નવો શબ્દ બને છે, તો કે આ ગુલાબ જાંબુ કંઈક નવો શબ્દ બને છે. હવે ડેફિનેશન મુજબ અને તે નવો શબ્દ કંઈક નવો જ અર્થ આપે છે, કંઈક નવો જ અર્થ આપે છે. તો આ ગુલાબ જાંબુ નવો શબ્દ અને તે નવો શબ્દ કંઈક નવો જ અર્થ આપે છે. એટલે કે ગુલાબ જાંબુનો અર્થ થાય એક મીઠાઈ, ગુલાબ જાંબુ એક મીઠાઈમાં આવે. તો ગુલાબ એક ફૂલ હતું, જાંબુ એક ફળ હતું. આ બંને જોઈન્ટ કરતા ગુલાબ તે શબ્દ નવો આવ્યો અસ્તિત્વમાં અને તેનો અર્થ પણ કંઈક અલગ જ આવ્યો, અર્થ આવ્યો એક મીઠાઈ. હવે આપણે એક બીજું એક્ઝામ્પલ જોઈએ તો તમને વધારે ખ્યાલ આવશે કે સમાસ એટલે શું. તો જેમ કે એક શબ્દ ઘોડો અને બીજો શબ્દ ગાડી, આમ બંને બે શબ્દો જુદા જુદા અર્થ ધરાવતા આપણને મળ્યા. જેમ કે ઘોડાનો અર્થ થાય એક પ્રાણી, એક પ્રાણી છે અને ગાડીનો અર્થ થાય એક પ્રકારનું વાહન. હવે ડેફિનેશન મુજબ આ બંને અલગ અલગ અર્થ ધરાવતા શબ્દોને જોઈન્ટ કરતા, સાથે કરતા કંઈક નવો શબ્દ બને છે. તો કે આ ઘોડો અને ગાડી, આ બંને શબ્દોને જોઈન્ટ કરતા ઘોડા ગાડી આમ શબ્દ બને છે. અને આ નવો શબ્દ કંઈક નવો જ અર્થ આપે છે, જેમ કે ઘોડાથી જ ચાલતી ગાડી.
તો આમ આપણે સમાસ એટલે શું તે આ વિડીયોમાં સમજ્યા અને આપણે જોયું કે સમાસની ડેફિનેશન કેમ હોય છે અને તેના example આપણે કઈ રીતના બનાવી શકીએ અને કઈ રીતના લખી શકીએ. અને તેની ડેફિનેશન એમ છે કે બે જુદા જુદા અર્થ ધરાવતા શબ્દો અને તે બંને શબ્દોને જોઈન્ટ કરતા કંઈક નવો શબ્દ બને છે અને તે નવો શબ્દ કંઈક નવો જ અર્થ આપે છે, તેને સમાસ કહે છે. હવે તમને ખબર હોય તો સમાસમાં કેટલાક પ્રકારો આવે છે, જેમ કે ઉપપદ સમાસ, કર્મધારય સમાસ, દ્વંદ્વ સમાસ, તતપુરુષ સમાસ, તેમ ઘણા સમાસના પ્રકારો આવે છે. તો આપણે આ વિડીયોમાં બે પ્રકારો, સિમ્પલ બે પ્રકારો લઈએ અને જોઈએ તો તમને વધારે ખ્યાલ આવે કે સમાસના પ્રકારો કઈ રીતના હોય અને તે કઈ રીતના લખી શકાય. તો આપણે બે પ્રકારો જોઈએ. તો હમણાં આપણે જોયું કે બે જુદા જુદા પદો અર્થ ધરાવતા બે જુદા જુદા શબ્દો તેને ભેગા કરતા કંઈક નવો શબ્દ બને અને તે કંઈક નવો શબ્દ નવો જ અર્થ આપે છે. હવે આપણે તેના પ્રકારો જોઈએ અને પ્રકારો કઈ રીતના બને છે તે પણ જોઈએ. તો જેમ કે જ્યારે જુદા જુદા બે શબ્દો ભેગા થયેલા જ હોય, પહેલાં આપણે ભેગા કરતા, જોઈન્ટ કરતા સમાસ સમાસની ડેફિનેશન આપણે જોતા હતા ત્યારે જોઈન્ટ કરતા હતા અને હવે બે જુદા જુદા શબ્દો જોઈન્ટ થયેલા જ હોય છે અને તેને આપણે સમાસ ઓળખાવતી વખતે છૂટા પાડીએ. હવે સમાસની ડેફિનેશન જોતા હતા ત્યારે બે અલગ અલગ શબ્દો જોઈન્ટ કરતા હતા અને હવે બે જુદા જુદા શબ્દો જોઈન્ટ થયેલા જ છે અને તેને સમાસ ઓળખાવતી વખતે આપણે છૂટા પાડીએ છીએ. હવે આ છૂટા પાડવાની ક્રિયાને છૂટા પાડવાને શું કહેવાય? તો આ છૂટા પાડવાની ક્રિયાને વિગ્રહ કહેવાય છે. સમાસ ઓળખાવતી વખતે છૂટા પાડીએ તો તેને વિગ્રહ કહેવાય છે. એટલે આમાં એમ કહેવા માંગે છે કે બે જુદા જુદા શબ્દો ભેગા થયેલા જ છે અને તેને સમાસ ઓળખાવતી વખતે છૂટા પાડીએ અને આ છૂટા પાડવાને એમ વિગ્રહ કહેવામાં આવે છે. હવે સમાસના વિગ્રહના આધારે જ સમાસના પ્રકાર નક્કી થાય છે. હમણાં આપણે વાત કરી તેમ કે સમાસના પ્રકાર બે શબ્દ ભેગા થયેલા હોય તેના વિગ્રહ કરવાથી પ્રકાર પડે છે. હવે સમાસના આપણે બે સિમ્પલ પ્રકાર જોઈએ તો તમને વધારે ખ્યાલ આવે કે સમાસ એટલે શું અને સમાસના પ્રકારો કઈ રીતના પડે. વિગ્રહ બે શબ્દોના ભેગા થયેલા હોય તે બંને શબ્દોને વિગ્રહ કરતા, અલગ કરતા સમાસના પ્રકાર નક્કી થાય છે. હવે આપણે જોઈએ.
આમ ઉદાહરણ તમારી સામે છે, જેમ કે માતા પિતા. તો માતા પિતાનો વિગ્રહ કરતા માતા અને પિતા, આ અને તે વિગ્રહ કરવાનો એક પ્રત્યય છે, એને વિભક્તિ પ્રત્યય પણ આપણે કહી શકીએ. અહીંયા પિતા છે પણ ફોટો પાડતી વખતે સરખો ફોટો આવ્યો નથી અને પિત્ત થઈ ગયેલું છે, તો સોરી, તમે ધ્યાન રાખજો કે અહીંયા પિતા છે. તો હવે માતા પિતા આ જોઈન્ટ થયેલો શબ્દ છે. હવે તેને અલગ કરતી વખતે આપણે માતા અને પિતા આમ વિભક્તિ પ્રત્યય લગાવ્યો અને વિગ્રહ કર્યો. હવે આગળ વધીએ તો જો સમાસનો વિગ્રહ અને દ્વારા કરીએ તો તે દ્વંદ્વ સમાસ છે. હવે આ દ્વંદ્વ સમાસ તે કંઈક અલગ આવ્યું. તો આ દ્વંદ્વ સમાસ મેં હમણાં પહેલાં કીધું તેમ સમાસનો પ્રકાર જ છે. હવે દ્વંદ્વ સમાસ એમ કહે છે કે જો સમાસનો વિગ્રહ અને દ્વારા કરીએ, વિગ્રહ એટલે બંને શબ્દો જોઈન્ટ થયેલા હોય તેને અલગ કરવા માટે તેને અલગ કરીએ તેને વિગ્રહ કહે છે. અને આ વિગ્રહ કરતી વખતે આપણે અને વાપરીએ, બંને શબ્દની વચ્ચે અને મૂકીએ તો તેને વિગ્રહ કર્યો કહેવાય. અને આ વિગ્રહનો પ્રત્યય અને હોય તો તે દ્વંદ્વ સમાસ કહે છે. હવે જેમ કે માતા અને પિતા આમ કર્યું તો તે દ્વંદ્વ સમાસ કહેવાય છે. હવે આપણે બીજો સમાસ જોઈએ તો તત્પુરુષ સમાસ. તો જેમ કે જો સમાસનો વિગ્રહ નો, ની, નું, ના આવા વિભક્તિ પ્રત્યયો દ્વારા થાય છે કે આવા વિભક્તિ પ્રત્યયો દ્વારા કરવામાં આવે છે તો તત્પુરુષ સમાસ બને છે. તો જેમ કે આપણે હમણાં જોયું માતા અને પિતા, હવે આપણે અનેની જગ્યાએ ના લગાડી દઈએ, જેમ કે માતા ના પિતા, તો આમ વિગ્રહ તો થયો જ તે, પણ પ્રત્યય બદલાયો અને આપણે ના લગાડ્યું તો પણ વિગ્રહ જ થયો કહે કહેવાય છે અને સમાસનો પ્રકાર બદલી જાય છે. જેમ કે માતા ના પિતા, તો સમાસનો પ્રકાર તત્પુરુષ સમાસ થઈ જાય છે. તત્પુરુષ સમાસની ડેફિનેશન એમ કહે છે કે જો સમાસ જો સમાસનો વિગ્રહ નો, ની, નું, ના આવા વિભક્તિ પ્રત્યયો દ્વારા કરવામાં આવે તો તત્પુરુષ સમાસ કહે છે. અને દ્વંદ્વ સમાસની ડેફિનેશન એમ કહે છે કે જો સમાસનો વિગ્રહ અને દ્વારા કરીએ તો તે દ્વંદ્વ સમાસ છે. આપણે પ્રકાર તો તે માટે જોયા કે સમાસમાં પ્રકાર કઈ રીતના પડે અને વિગ્રહ કઈ રીતના થાય તે જોવા માટે આપણે આ જોયું, નકર આપણે આ વિડીયોમાં સમાસ એટલે શું તે જ જોવાનું હતું. તો તમને સમાસ એટલે શું તે સમજાઈ ગયું હશે. આશા રાખું છું કે તમને આ સમાસ એટલે શું તે સમજાઈ ગયું હશે.